લોકસભાના ઉમેદવારોની ભાજપે શરૂ કરી પસંદગી પ્રક્રિયા. રાજકોટ માટે મયંક નાયક, કાનાજી ઠાકોર, માલતીબેન મહેશ્વરી નિરીક્ષક. મોહન કુંડારિયાનું કહેવું છે કે પાર્ટી જે પણ નિર્ણય કરશે તે શિરોમાન્ય રહેશે. રાજકોટ બેઠક પાંચ લાખથી વધુની લીડથી જીતીશું. રાજકોટ શહેર મહિલા મોરચાના પ્રમુખે કરી દાવેદારી. કિરણબેન માકડિયાએ લોકસભા બેઠક માટે કરી દાવેદારી. રાજકોટ લોકસભા બેઠક માટે ચાર નામો ચર્ચામાં છે, જેમાં પુરુષોત્તમ રૂપાલા, મોહન કુંડારિયા, જગદીશ કોટડિયાનું નામ ચર્ચામાં છે.
લોકશાહી છે, લોકશાહીમાં કોઈ પણને પોતાની દાવેદારી કરવાનો અધિકાર છે અને Bharatiya Janata Party મુક્ત મને કોઈ પણને પોતાને દાવેદારી કરવાનો અધિકાર આપે છે. એના કારણે દાવેદારી કરવી એક હક છે કાર્યકર્તાનો, અને દાવેદારી કરી શકે.
મોહનભાઈ, તમે
પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં હું પાર્ટી મને એમાં ઓળખે છે અને પાર્ટી જે નિર્ણય કરે એ મોહનભાઈને હંમેશા બંધન કરતા જ હોય છે. આજ લગી પાર્ટીએ જે નિર્ણય કર્યા અમે સ્વીકાર્યા છે અને ભવિષ્યમાં સ્વીકારવાના છે.
એટલે તમે કોઈ ઈચ્છા દર્શાવી છે આજે સેન્સ પ્રક્રિયા છે?
ખાલી અહીંયા પાર્ટી મને સેન્સ લેવામાં, મારી સેન્સ લેવામાં તો હું મારી રીતે કહીશ કે ભાઈ પાર્ટી જે યોગ્ય નિર્ણય લે મને મંજૂર છે.
અને અથવા જો આ વખતે તમને રિપીટ કરવામાં ન આવે તો તમે સૌથી મજબૂત દાવેદાર કોણ કોને માની રહ્યા છો?
એ હું કોઈની પાર્ટી જે નિર્ણય કરે, મારું કમળ મજબૂત છે. કમળના આધારે ચૂંટણી લડવાની, કમળ અમારું મજબૂત છે અને કમળ સો ટકા જીતવાનું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
અત્યારે મેં પોતે જ દાવેદારી કરેલી છે, કેમ કે હું પણ પાર્ટીમાં વીસ વર્ષથી કામ કરું છું અને જ્યારે મોદી સાહેબે આપણે તેત્રીસ ટકા અનામત અમને મહિલાઓને આપવાની વાત કરી છે અને અમલવારી તો આપણે જાણીએ છીએ કે બે હજાર ઓગણત્રીસમાં આવવાનું છે, પણ છતાં પણ અમને આશા છે કે મહિલાઓને આ વખતે વધારે સીટ મળશે ગુજરાતમાં. તો રાજકોટ એવી સેફ સીટ છે કે જ્યાં મહિલા આરામથી લડી શકે અને એના માટે કંઈ બીજો પ્રોબ્લેમ ન આવે. અને રાજકોટની વસ્તી પણ એવી સરસ સેફ છે કે ત્યાં મહિલાઓને કંઈ બીજો ડિસ ઓલો પ્રોબ્લેમ નથી આવતો. તો રાજકોટની વસ્તીમાં અમને આશા છે કે કદાચ મહિલાને મળી શકે.